સોપડિયું આવી મારા યાપા જે દિશા એ યમય અક્ષર કોઈને ઉકલે ન. પછી તેડાવો તેડાવો મારી આઈના આગેવાનને, જે બોલ્યો વાસી બતાવે વાસી બતાવે વાસી બતાવે મારી આઈનો આગેવાન ખેતલો. એ ભૂતિયો નાગ યાપા જેદી ભાગ્યો જાય, અને ઓયો ભૂતિયો નાગ વીરા ભાગ્યો જાય, અને એની માહે પડે ડોહલીઓ ગારડી, એ પણ એમાં નથી રહ્યો વાજીડા તારી મુરલી મામલા. બરાબર? આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પાછળ વયા જાવ ને ભાઈ, જોકે આપણને તો અલગ અલગ અવાજમાં અત્યારે ઘણા ઘણા આપણને હાલડા નીકળ્યા છે ભાઈ, પણ માવતર મહાકાળી ગ્રુપનો ભાવ છે કે રાવળદેવ આપણનું જૂનું હાલડું ગાવ, જૂનું. હો હા, અને ભલામણા જૂનું જ ગવાય, જૂનામાં જ મજા છે. આ નવું કોઈ કઈ કરતા નથી, નવું કઈ છે નહીં. નકર ઘણા ઘણા એવું કહેતો કે અમારી માતા કામ નથી કરતી, પણ સાહેબ કામ કરવા જ બેઠી છે માઓ. માતાજી કામ કરવા જ બેઠી છે. તમે કેડો સુકી ગયા છો, બાકી ભગવતી મા તો કામ કરવા જ બેઠી છે. પણ આ બધાનો ભાવ છે ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા જે અમારા વડવાઓ ગાતા હતા ને હાલડું, આપણનું દેશી હાલડું કેવું, ખોલામાં ખીસડી ને તલમટ નો પીંઢો રાજા. હે ખેતલિયો દુવારવાને જવું વાસંગી રાજા. ભાની રાજા તો મુજને આજે રોયા રે રાજા. આબા હે સરમરીએ બેડલા બેડલા ફોડે ખેતલિયો રાજા, ફોડે ખેતલિયો રાજા. ભલાઈ આપા આપા. પણ આ બધા દેશી હાલડા મારા વડવાઓ ગાતા હતા ને અત્યારનું જો ગાવું હોય ને અત્યારનું આ સમય, કારણ કે સાહેબ હા અત્યારનું ગાવું પડે, કારણ કે જેવી ફરમાશ હોય એવી લેવી પડે સાહેબ, જેને ગમતું એવું કંઈક કરવું પડે ભાઈ. આ મોરબી વિસ્તારની માલિકા આપણને કેવી રીતે યાદ કરતા છે? માતા હરે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. રાજા હરે બાપ પિતા તોરા શંકર દેવા દેવ રે રે રે. રમને જા હરે બાપ રમને વાલી રામ ગઈ સીતાને વાલા રામ એ બોલ્યા ભમરા ને વાલા એના ફૂલડા રે. યો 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 બા ભલો મારી ચામુંડા ભલો. ખુદન મારી ધંધુકિયાની ચામુંડા હોઢર મે આય મારી હરાવલા નામનો ડુંગર આખો મારે હોજમાં લઈ, પણ મારી જાગીને દેજો મારા ધંધુકિયાના કુળમાં મારી સામુંડા જવાબ. એ મારી જાગીને દેજો એ મારા ચામુંડા મન જવાબ. જો મળી જાહો. અને એવી મારી ધંધુકિયાના કળ ભાગલે બેઠેલી મારી બે મુખ વાળી ચામુંડા હો. આ દુનિયાની માતાને તો એક મુખ છે, પણ જેના અહો ભાગ્ય કહેવાય કે જેને બે મુખ વાળી ચામુંડા મળી છે ભાઈ. અને એ જગતમાં જોગમાં એમાં ચામુંડા અને એ ભગવતી માને યાદ કરતા કવિ લખે, એ એ હલો ચામુંડ રમે મારી ચામુંડ રમે, એ ધંધુકિયા કુલમાં ચામુંડ રમે માં.
હલો ચામુંડ રમે મારી ચામુંડ રમે મારી ચામુંડ રમે, ધધક્યા કુળમાં ચામુંડા રમે માં.
એ ખમા કે દે મારી ખમા કે દે, હાય ખોડિયાર, હાય ખોડિયાર. આ માવતર મહાકાળી ગ્રુપ, હા મહાકાળી ગ્રુપ, હા. એ કોને માર્યો માનો રોજો રોજો રોજો, એ મારી આઈ ખોડલ નો રોજો, કોને કોને માર્યો માનો રોજો, મારી આઈ ખોડલ નો એ રોજો એ રોજો. હે ખોડિયાર, હે ખોડિયાર, હે ખોડિયાર. જય સોમનાથ, જય સોમનાથ. આ મોગલ સાઉન્ડ ખાડસ, મોગલ સાઉન્ડ ખાડસ.
એ ભાઈઓ હોય કેજો કેજો કેજો, આકમા એ તમે ભાઈઓ હોય કેજો, મારી આઈ ખોડલ નો રોજો હવે કોને મારો માનો હે રોજો હે રોજો. ભાઈ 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 જાઓ મારી જાઓ, ભલો ભગવતી આમાં ભલો મારી જોગમાયા અને ભગવતી જોગમાયા અજયભાઈ આમાં જાઓ મારી. જોકે અહીંયા ભગવતી જોગમાયા માનો સાહેબ માંડવો છે અને એવી માં જગદંબા જોગમાયા મારી મામરદે માતાની આ ખોડિયારની હાજરી છે ભાઈ, અને માતાજીનો અહીંયા ગરબો લેવાનો છે ભાઈ. તો ભગવતી જોગમાયા માનો સાહેબ ગરબો છે, કોઈ માણાનો ગરબો નથી હો. અને વાડીની માલપા કદાચ આજ મારી જોગમાયા મારો ઘનશ્યામ ભુવાની કાળી નાગણી મારી ગઢપાવાની કાળિકા બેઠી હોય ને, અને એ માંડવાની માલપા માતાજીનો ગરબો લેવો છે. પણ ગરબાની માલપા સાહેબ શરૂઆતમાં મારા બોલ થોડાક લેવા છે. માતાજીનો ગરબો આજ એના ભાગમાં આવે એને જાય હો ભાઈ, આવો લાવો ફરી ફરી વાર નહીં મળે સાહેબ, કારણ કે જેના નસીબની માલિપા હોય ને એનાથી આ ગરબો લેવાય ભાઈ. એટલે એટલા બધા ભાઈ બહેનો બેઠા છો, આમાંથી ઝાઝા નહીં પણ પાંચ સાત જણા ઉભા તો હાથ મારી ખોડી એટલે વાલા છે અને સાત બેનું છે, તો સાત જણા પાંચસો પાંચસો રૂપિયા લઈને ઉભા થઈને એમ કહો કે આજ મારી ખોડિયારના ગરબાને અમે રાવળદેવ વધાવી અને એની હાથે પાછો માતાજી ઉપર ગરબો મૂકવાનો છે. તો એટલા બધા ભાઈઓ બહેનો બેઠા છો, એમાંથી સાત જણા ખાલી ઉભા થાવ ને હાથે જણા પાંચસો પાંચસો રૂપિયા આપી અને મારી આ ખોડિયારના ગરબાને સાહેબ કોણ વધાવે છે? નામ રહત ઠકરા નાણા રેવત નહીં, કીર્તિ હુદા કોટડા એ તો પાડ્યા નહીં પડે ભાઈ. માંગ્યા વગર મળે નહીં ધન સોરો અને ધરમ, પછી હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. એમ આજ મારી ગઢપાવની કાળિકાનો માંડવાની માંડવાની મારી પાસે ખોડિયારમાંની હાજરી છે.
અમારે સંજયભાઈ અહીંયા ઉભા રહી, જેના નામ બોલે હાથ ભાઈઓને અહીં ઉભું રહેવાનું છે ભાઈ. સંજયભાઈ તરફથી ભગવતી આ ખોડિયારના ગરબાની મારી પાસે પ્રથમ પેલા પાંચસો ને એક રૂપિયો તાળી પર છે જોરદાર. હાલો હાથ જણાને ઊભું થવાનું તમારો બાપા. એક બોલ આવ્યો છે. હાલો ફરાકે કોઈને બાકી નથી. ભગવતી ભગવાનને ઠાકર આપ્યો તો આ જેના ભાગમાં હોય એને લાવો જાય સાહેબ હો. હા, શું નામ આપા? અહીં ઉભા રહી જાઓ. મનસુખભાઈ માલધારી ને
ના ના ના.
તળોદા કોળી પટેલ મનસુખભાઈ એમના તરફથી આ પાંચસો ને એક રૂપિયો માં ખોડિયારના ગરબાને બધા તાળી પડવા. બે બોલ. હાલો બા, અમારે કાનજીભાઈ વડીલને મોજ આવી ગઈ. પાંચસો.